તારા ભગવાને બલિષ્ટાળે.
એક એક શોટ લેવા માટે આ રીતે ડ્રાયફ્રૂટ પર ફોન મૂકવો પડે, તાર એક શોટ સારા આવે. મેં ગાદીમાં અડધો કલાક પછી આવે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારો વીડિયો. આશા કરીશું બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને પપ્પા સવારે વહેલા અત્યારે વાંદરા બગાડવા, કારણ કે દશરથ આવે રો, બે ભેગા મળી અને બગાડશે. ત્યાં સુધી હું ભેંસોને ચાર નાખી દઉં.
ભગવાન ટાઈમ એ પવન છૂટે.
વરસાદ તો છે નહીં, તો આ રાશિ શું કરો, આને લેવું પડશે આખો દાડો, નકા તડકે બળી જાય અને ઉંદરા ફાડી નાખશું. મેન તો આવડા આવડા ફોડા કરી દેશે ઉંદરે. હા, થઈ રહ્યું. ગમે એવું પ્લાસ્ટિકનું કવર લાવો ને તો એક વર્ષ હેડે, બાકી ઉંદરા ફાડી નાખે, માથે નાખવાનું લેવાનું, નાખવાનું થાય લેવાનું થાય, નાખવાનું થાય લેવાનું, એક વર્ષ ચાલે એટલે પૂરું. દર વર્ષે બે તાડપત્રી નવી લાવવી પડે. અશ્વિની ચોક જવાનો પ્લાન થઈ જશે. ચો જવાનું તમારે? હે આમ તો અત્યારમાં છે નાઈ હે ઉભા રહે, ત્યાં પીવાનું ખાવે. તું પેલા હે ને બંગડી નાખી યાર બધી. ઓય લાય તું.
અશ્વથ ડાન્સ કરતા પકડાઈ જાય એમ. હે
હું આવું
ચા આવીશ તું?
બાબા.
પાપરમાં નહીં જાતો?
મને ખબર છે, મને ખબર છે.
હે અમે જાશે ભાઈ ઓફિસ, કારણ કે ટાઈમ થઈ ગયો 8:45 અને આજ તો ત્યાં તડકો છે. હે શું?
સારું.
બસ બસ બસ. એક એક શોટ લેવા માટે આ રીતે ડ્રાયપોડ પર ફોન મૂકવો પડે, તાર એક શોટ સારા આવે અને ચાલતા બાઇકનો શોટ સૌથી સારામાં સારો આવે. એ અત્યારે ખબર ના પડે, જ્યારે તમે વિડીયો જુઓ ને ત્યારે ખબર પડે. હાલ ઓફિસથી ઘરે આવ્યો, શેરાના ખેતરમાં હેડે બળદ અને તું આ ખરપેરા દિવસે ઓલું ખરપ્યું, અત્યારે આ ખરપ્યું. બળદ સામે ઘાસ ખાહેરા આવે, બળદ સામે સરેરા, કારણ કે આખું દિવસ ચાલ્યા હોય તો એમને પણ એટલું ઘાસ થયું ને. મારે આવડી આવડી મેં તો ખરપી નાખું 2 દિવસ પછી. આમ તો બળદ નવરા છે, પછી સિઝન ચાલુ થશે ને ત્યાં નવરા નહીં થાય. તો વરસાદ તો આવતો બિલકુલ નથી, છતાં ખરપી નાખો, એક્સ્ટ્રા ઘાસ હોય ને બધું નીકળી જાય. બળદની ઉંમર છે હેવી હેવી,
તો ઘણો ખબર.
તો એ સારું છે, ચાલે રે કમ્પ્લીટ. એટલે ઓલી બાજુ અમારું ને આ બાજુ એમનું. આ હાળંગ પટો છે ગૌશાળા સુધી. આ છેલ્લે 5 બુટા છે,
સાડા સાડા ચાર પાંચ.
સાડા છે.
તમારે ભણે હોય હવે વિડીયો ઉતરે છે અમારે.
ના ના, મેં ગાડીમાં અડધો કલાક પછી આવો, કારણ કે જે રીતે વિડીયો શૂટિંગ થાય એ બતાવવાનો હતો મારે, એટલે આ પેશે લઈ જો ટ્રાયપોડ.
હું જોઉં તમારા વિડીયો.
જોવા ને જોવા જ પડે ને, એમાં શું.
બધા જોયા.
એક કેટલી મહેનત કરી મોન ચેનલ મોનેટાઈઝ કરાવી, તમે ના દો.
આપણે ગાડીનું લે હેડો.
ગાડી હું લઈ
હા, દેવરાવ આ નહીં ખાવો પણ ક્લચનું સેટિંગ નહીં. ઠક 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 કરીને બધા. આ પ્રકાશ લેતો આ બાઈક લેતો, આ પ્રકાશ બાઈક
મોમાં તો ગાડી તો હાડો તો ચહેરા તો એમાં મોડી વાત.
આપણે ગાડી નહીં.
ચલો તો હવે આ શું છે? ચમ ખુલતું નહીં?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એને પોઈન્ટની જરૂર પડે.
ઉભા રહો, ખોલો.
ચમ આટલું કડક છે?
હું નહીં આવી.
તો ભણની આવ્યા હતા ફરવા, બાઈક આલી દીધું ને ગાડી બેસી ગયા. જવાનું ખાલી 1 જ કિલોમીટર છે, પણ શોખ તો વાયર બધાને. એક એક લોરી ટાટાની ટિયાગો.
ક્યાં લીલા?
આ બધું પાછું કરે રાતે કેમ છે?
આપણે તો લાગે છે ચોકન જઈશું ફોટા પાડવા.
હે લ્યો, એ આ ઘર હું આજે સવારે નીકળ્યો તો પાછું વિડીયો શૂટિંગ કરીને.
હા,
હું કને સવારે વિડીયો શૂટિંગ કરતો હતો, પણ તમે લગભગ મોડા આવ્યા છો એટલે કેટલા છે?
અમે 12, 12:30 આયા.
હે
12, 12:30 આયા.
બસ તો સીધો અહીંયાથી ઘરે જ આવ્યો હતો, કારણ કે બ્લોગિંગ ચાલુ વચ્ચે નહોતું કર્યું, કારણ કે ઘરે આવ્યો એટલે પપ્પા કે મારા ફોન દોવો છે, તો ઘડીક ગીત નાના વિડીયો બધા બતાવી. એ બધું બહુ બહુ વરસાદ છે અને વ્યૂ પણ એ બાજુનું, કારણ કે વરસાદ છે, પહાડી વિસ્તાર છે, ઝરણા છે, એટલે વ્યૂ તો આવે જ. તે પોતે દેખતા હતા, લગભગ <clears throat> કલાક ભરી દેખ્યો હશે. તો પછી ચાર્જ મૂક્યો. હવે બસ હું કહીશ અસુની કે મમાન કરીએ બપોરે. તો બસ આ વિડીયો એન્ડ કરીશું, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, ચેન્જ. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બાય.